લખી લેજો હાથની હથેળીમાં નામ મારું, સ્નેહના સાગરમાં છે નામ મારું. ક્યારેક તો તરસ લાગશે તમને તો હથેળીથી પાણી પીતા યાદ આવશે નામ મારું.
I'll go.
બાર વાગ્યાની બસમાં આશા મૈયર જાય છે, પરેશભાઈને પૂછ્યા વિનાની આશા મૈયર જાય છે. હામો મળ્યો કુંજ, મમ્મી તું ક્યાં જાય છે? મામાને ત્યાં કૂતરી વિહાણી લાડવા લઈને જાવ છું.
Bye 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 bye. રસોડામાં ચોખા જાનૈયા બધાય ભૂખા, મારી બેની જાન જમવા આવી છે. રસોડામાં કેરી જાનડિયું બધી બેરી, મારી બેની જાન જમવા આવી.
કેમ રોશો?
રસોડામાં કેરી, મારી બેનની હાહુ બેરી, મારી બેની જાન જમવા આવી છે.
આવી રે.
રામા મંડળ ચાલુ કર્યું છે, પહેલેથી ચાલુ કરો તો.
હે આજે પ્રધાન બોલાવે ને રાજાજી આવજો. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે રાજાજી આવ્યા રે. જી પ્રધાનજી, આટલા આટલા દિવસ પછી અમને યાદ કરવાનું કારણ?
દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢ નહીં જતા. પિંગલગઢના રાજાને પટિયાને મારવારે વીસ વીસ વર્ષથી વેર ચાલતો આવે છે.
રામા મંડળમાં હાલે આમ જો બધા.
જાદુગર મંગળ. મંગળ, જાદુગર મંગળ.
થાળી કેમ વાગતી નથી રે, ગુલાબ કેમ બોલતી નથી રે? થાળી કેમ વાગતી નથી રે, ગુલાબ કેમ બોલતી નથી રે? થાળીમાં ગોબો પડ્યો રે ગુલાબ.
એ ગુલાબ આમ નો એ.
પૂરું કર, પૂરું કર. ના ના, ખાલી છેલ્લું પૂરું કર.
થાળીમાં ગોબો પડ્યો રે, ગુલાબ ને મોગો ચડ્યો રે. થાળીમાં ગોબો પડ્યો રે, ગુલાબ ને મોગો ચડ્યો રે.
નાખ ના ના.
થાળી કેમ વાગતી નથી રે? થાળીએ વાગવું જોઈએ રે. અણવર કેમ બોલતા નથી રે? અણવરે બોલવું જોઈએ રે. શાકમાં મીઠું નથી રે, અણવરને મીઠું નથી રે. થાળીમાં મગ નથી રે, અણવરને પગ નથી રે.
એવી કઈ વસ્તુ છે કે આપણે એક જ વખત ખાવામાં એ બે વસ્તુ આવે છે, પણ જિંદગી આખી જિંદગી પસ્તાવાનું રહે છે એમ?
તને ખબર છે રીટાબેન? હો,
ગોળ દાણા.
એટલે એ વાત હાચી હો. બધાના લોક લાડીલા
લોક લાડીલા એવા આપણા ગુલાબબેન, બેન શ્રી ગુલાબબેન હિસકા હિસકા ઉપર હિંડોળી રહ્યા છે, તો એનો હિંડોળો નાખશે ધર્મેશ કુમાર.
ગીત કલાકાર.
આવો ધર્મેશ કુમાર, દરેક ખેંચીને હિંડોળો નાખો.
આલ્યો તમારે સારી.
હાલો. મીંડળ પરણે ચાડવા બાળ કુવારા, હું તો તમને પૂછું પરેશભાઈ વીરા, અટલા તે લાડ તમને કોણે લડાવ્યા? અટલા તે લાડ અમને દાદાએ લડાવ્યા. પછી હું આ બોલા શેમ્પુ આવી ગયું છે ધ્રુવ ધ્રુવી ધ્રુવી કંપનીનું. આના એક દોઢસો રૂપિયા બાકી છે. તો આ કાર્યક્રમનો અંતિમ તબક્કામાં દીપ પ્રાગટ્ય કરશે આપણા પ્રમુખ શ્રી ગુલાબભાઈ પિંપળીવાળા. દીપ પ્રાગટ્ય પૂર્ણાહુતિમાં હોય.
એ દીપાભાઈ, એ એક થમ્સઅપ આ પૂર્ણાહુતિ કરો. કૃષ્ણ કુંડના પ્રમુખ છે કા?
આપણે આજે વલામણામાં ઠંડુ પીણું રાખેલું છે, મસાલાથી રાખે જીરું soda, Thums Up, Thums Up વલામણામાં લાવો.
Thums Up, Thums Up,
વલામણા
તે
એ આ ભૂમિ નથી ત્યાં કેટલું બોલે છે, કેટલું બોલે.
આ ત્રણે બેનો વળામણા કરવાના છે. જો કોઈ રોતા નહીં હો.
વળામણા કરો છો વાત કરો ભાઈ.
હા, હે
ગુલાબેન હારે જતી તોય તમને નત રોયા, અને હવે હું રોતા
ના, હવે જાન તો રો, હવે જાત રો.
આગળ લાવીને તે રોહે એમ. મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લા.
પદમા
મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લા રામ રામ રામ. એક ગીત અલગ ક્યારે ગા એક હતું મસ્ત, ભૂલાઈ ગયું.
લાગે છે ટનાટન.
પછી
વાહ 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 વાહ.
હે ગોરી લાગે છે ટનાટન, માધુરી જેવું જોબન, હે જેવો ગુલાબનો ગોટો, ગોરી એવો તારો ફોટો, અરે ફોટામાં મોહ્યું મોરું મન, માધુરી જેવું જોબન.
વાહ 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 વાહ. હાલો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, રાજુભાઈની ઓડીમાં અસ્મિતા વહુનો ફોટો.
જો પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય. વાતો કરો તો સીતારામની રે, બીજી વાતો ના હોય જો. રોત સીતારામની રે, બીજી વાતો ના હોય જે, બીજા સમરણ ના હોય જો. સમરણ કરો તો સીતારામના રે, બીજા સમરણ ના હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા, એ એને ભાઈબંધ કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય. સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો. નથી મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કે ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. નવા વિના આવ્યા રે, હું ગમતું.
तू है तो
તા.
तू है तो सांस आती है, तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम ना आते हैं, तू है तो मुस्कुराते हैं, कि तेरे बिन सो नहीं सकते, किसी हो नहीं सकते।
सवेरा जब हुआ तो चोला ताई तो सितारे बन गए तुझे। આમ લઈ લો, સામે બે ખુરશી જો જો, એ બાજુમાં લઈ લો ખુરશી. એ પંકજ કુમાર જો ને. નગમા વહી ગૂંજા જહાં में नहीं दिखती कभी तो।
हमारी हो, तुम जान से प्यारी हो, फिर से कहो कहती रहो अच्छा लगता है, जीवन का हर सपना अब सच्चा लगता है। सुंदर दिखती हो, तुम जान हमारी हो। કૃષ્ણ કનૈયા લાલ કી, ખોડિયાર માત કી, ગિરિરાજ ધરણ કી. બોલો નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર સીતારામ.
હાલો, જો આજનો કાર્યક્રમ છો પૂરો અને મેળ્યું બધું હકેલાવા. હવે ધીમે ધીમે નીકળીએ. આજ બહુ મચ્છર નહોતા એટલે આમ સારું હતું, વાંધો નહોતો. દર વખતે કરતા આજ વખતે મચ્છર ઓછા હતા, ઓછા હતા. કોક આમ ફોન લઈને આટા મારે, કોક આમ ફોન લઈને આટા મારે. કેમ છે નીતાબેન હવે સારું છે ને? તો રોકાઈ જા, સારું રહેતું હોય તો.
આવજો ભરતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને મચ્છર તો હતા જ, પણ ઓછા જો જો દેખાય હતા.
ઓછા હતા. એ હાલો, આવજો બધાય. સંગીબેન, ઓ સંગીબેન, આવજો.
આવજો.
એ આવજો હર્ષિલભાઈ, દીપાભાઈ, છોકરીઓ, બીમાર માણસો.
હા,
આજો તમારી થેલી, બ્લેક કલરની થેલી કરી તમને આપવામાં.
આવું છે. મમ્મી ક્યાં રાયડું પાડે મારા કાનો.
પેલા કોને ચાલુ
હાલો હાલો, નીકળો ફટાફટ, હાલો.
ડેકી ખોલો
પેલા કોને ચાલુ કર્યું? એ જ.
અને પ્રભાબેન નો નંબર મને આપજો.
એ રૂબરૂ ઘરે આવી જાજો ને, પર આપણે
શું કરવું છે?
હે
ગોપીનાથ નથી આવતું મેં.
રૂબરૂ ઘેર આવી જાશું.
ચા પાણી પી જાજો, પછી જે તમારે કેવું હોય કહી દેજો.
શું કામ છે તારે પરબાબેનનું?
હે, આ યુગને તમે રૂમમાં પૂરીને રાખજો, હાવ લોહી પી જાય તમારું.
પરબાબેનનું શું કામ છે?
મેં કઈ તમારે ઓલો પીધું, મચ્છરે પીધું હશે, મેં કઈ પીધું.
હાલો આવજો જાનુબેન.
એટલે હા, ઓલો ન્યા ક્યાં બે ગયો હશે?
આવજો.
એ જાનુબેન,
કોણ છે? કોણ તો લઈ જાવ ને એને, હું તાર ભેગી બી હવે.
હવ હવની ગાડીમાં જવાનો, અમારી ગાડીમાં કોઈ નહીં.
તાર છોકરા ઉતાર હાલ.
એ તમે જોવો.
કઈ નહીં, કોણ માર ખોળામાં બેસી જાય.
તમે આ ફાર્મનું ધ્યાન રાખો, અહીંયા તમને ખાવાનું પુગાડી દેવું.
કપડા કપડા દઈ જાજે, અમારે રહેવું તમ.
આમ ના બટેકાની વેફરું નકરી હમણાં પાડવાની છે.
હાલો જો હવે બધો કાર્યક્રમ છો પૂરો અને ફામે તે નીકળીને ઘરે જાય છે. સવા દસ થઈ ગયા. બહુ મજા આવી કેમ પણ બધા.
અરે વાત પૂછો,
હા, એમાં જમ્યા પછી જે માહોલ જમ્યો ને એમાં તો ઓર મજા આવી.
બાઈએ બાવણા બંધ કર્યા ઈ કર્યા, એક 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 નીકળ્યું બહાર.
હા હા, હોળી રમવાની બહુ મજા આવી.
છોકરાઓને બહુ રોવરાવ્યા બેને તો.
એ પછી જમવાની મજા આવી અને સાંજે જમ્યા પછી ગીત ને ડાયરો જમ્યો.
ઈ ડાયરો જમાવ્યો.
એટલે આજે આખો દિવસ આમ તો ફૂલ ડે એન્જોય થયો. સવારે સોસાયટીમાં હતું અને બપોર પછી અહીંયા ફામે.
હમ
અને હવે જો
કોણ અભી આવતો હતો ને, પછી કેમ ન આવ્યો
એ એક્ઝામ નું કંઈક બહાનું કાઢતો હતો.
તો જો હવે આજનો કાર્યક્રમ છો અહીંયા પૂરો ને હવે જઈએ આપણે ઘરે.
ઘરે?
અને આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારીથી ફર્સ્ટ ક્લાસ કોમેન્ટ કરી દેજો.
શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.